એય એવા ડવા છે પરથી આ છે મેં લીધું ભાઈરોસ સાબ લેસંગા રીમવાળો એ આઈને અને ઉલિયા રાખી દીધા ના પડ લઈયા સાડે છે ને ભાઈ આતો પૂરો ઇક્તા એને કડે કડાડી એટલે એટલે અંદી જેવું ગડવાડલી આને મીતલે અલાબટડ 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 વાડ આ જાવને શું કામ આ જાવલાને કીડે લેવાડે હું બોલવા દીધી છું ને આ આજી કોલે લેવાલે આટકો કળા શેયસું નાલે આ શરૂઆત પેઇન્ટ પેઇન્ટ આ બાડ આયો નല്ല એ ઓકે ઓલે નેટ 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 ముందు નેટ એ દોપરી ને દોપરી દેખી 你今天你怎么办？啊，好。吧，啊，不要走。